Bharuch Shravan માસ દરમિયાન ભક્તિભાવ અને ધાર્મિક ઉત્સાહ સાથે ઉજવાતા પરંપરાગત છડી ઉત્સવનું ભવ્ય સમાપન કરવામાં આવ્યું. ભરૂચ શહેરના ભોયવાડ ખાતે બે છડીઓના પાવન મિલન સાથે ઉત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભક્તિ ગીતો અને જયઘોષના નાદ વચ્ચે હજારોની સંખ્યામાં ભક્તોએ ઉમંગભેર હાજરી આપી હતી. શહેરના સ્થાનિક લોકો ઉપરાંત બહારગામથી આવેલ શ્રદ્ધાળુઓએ પણ આ પાવન પળોના દર્શન કર્યા હતા. વિધિવત પૂજા અર્ચના બાદ છડી ઉત્સવની પૂર્ણાહુતિ કરી ભક્તિ, પરંપરા અને એકતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. ઉત્સવની પૂર્ણાહુતિ બાદ ભરૂચ શહેરમાંથી મેઘરાજાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રંગબેરંગી શોભાયાત્રામાં ભક્તોએ ભક્તિભાવથી જોડાઈ ધામધૂમથી મેઘરાજાને વિદાય આપી હતી. મેઘરાજા મેળામાંથી પસાર થતા અંતિમ દર્શન અને સેલ્ફી લેવા માટે શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રસ્તાઓ પર લોકોને મેઘરાજાના દર્શન કરવા માટે પડી પડતા જોવા મળ્યા હતા. શોભાયાત્રા બાદ પરંપરા મુજબ મેઘરાજાની પ્રતિમા નર્મદા નદીમાં વિસર્જિત કરવામાં આવી હતી. નદી કાંઠે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને ભક્તિગીતો, જયઘોષ વચ્ચે મેઘરાજાને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. આ સાથે જ મેઘમેળાનું ભવ્ય સમાપન થયો હતો. આ પ્રસંગે એક વિશેષતા એ છે કે ગુજરાત રાજ્યમાં માત્ર ભરૂચ જિલ્લામાં જ મેઘરાજાની પ્રતિમા નર્મદા નદીની પવિત્ર માટીમાંથી સ્થાપિત કરવામાં આવે છે. આ અનોખી પરંપરા ભક્તોમાં વિશેષ આસ્થાનું કેન્દ્ર બની રહી છે. સાથે સાથે વેજલપુર ખાતેના ખારવાવાડ ખાતે ખારવા સમાજના છડી ઉત્સવનું પણ હર્ષોલ્લાસપૂર્વક સમાપન કરવામાં આવ્યું હતું. પરંપરા મુજબ પૂજા વિધિ બાદ ત્યાંના ભક્તોએ શ્રદ્ધાભેર ઉત્સવની પૂર્ણાહુતિ કરી હતી. આ રીતે ભરૂચ જિલ્લામાં આજે છડી ઉત્સવ અને મેઘરાજા ઉત્સવનું ભવ્ય સમાપન થતાં સમગ્ર વિસ્તારમાં ધાર્મિક અને સાંસ્કૃતિક વાતાવરણ છવાઈ ગયું હતું.